મોટા ખુંટવડા ખાતે નિર્માણાધીન સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવા બિલ્ડિંગના બાંધકામમાં અતિ નબળી ગુણવત્તા અને ગંભીર અનિયમિતતા સામે આવી છે. આ બાબતે પીજીવીસીએલ પોર્ટલ પર તારીખ 9/1/2026ના રોજ સ્થાનિક સામાજિક કાર્યકર રમેશભાઈ ઝીંઝુવાડિયાએ રાજ્ય સરકાર સમક્ષ લેખિત રજૂઆત કરી. અરજીમાં સીએચસીના બાંધકામમાં સરકારી તકનીકી નિયમોનો ભંગ, નબળી આરસીસી કામગીરી, જાહેર નાણાંની સંભવિત ઉચાપત તેમજ પુરાવા નાશ કરવાની કોશિશ અંગે ગંભીર આક્ષેપો રમેશ ઝીંઝુવાડિયા દ્વારા કરવામાં આવ્યા છે. અરજદાર રમેશ ઝીંઝુવાડિયા દ્વારા ચાલુ બાંધકામ તાત્કાલિક અટકાવી જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. ગંભીર રજૂઆતને ધ્યાને લઈ કમિશનર, આરોગ્ય અને તબીબી સેવાઓ, તબીબી શિક્ષણ, આરોગ્ય વિભાગ, ગાંધીનગરની સૂચના મુજબ ખાસ ફરજ પરના અધિકારી દ્વારા મામલતદારની તટસ્થ તપાસ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ અનુસંધાને વિભાગીય નાયબ નિયામક, આરોગ્ય અને તબીબી સેવાઓ, ભાવનગરને સ્થળ તપાસ કરી હકીકત ચકાસી નિયમ અનુસાર વિગતવાર અહેવાલ પુરાવા સાથે રજૂ કરવા ખાસ ફરજ પરના અધિકારી દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. સ્થાનિકોમાં ચિંતા છે કે આરોગ્ય જેવી અતિ મહત્વની સુવિધાનું બાંધકામ જો શરૂઆતથી જ શંકાસ્પદ બને તો ભવિષ્યમાં જન સુરક્ષા માટે ગંભીર જોખમ ઊભું થઈ શકે. હવે સૌની નજર વિજિલન્સ તપાસના પરિણામ પર છે કે દોષિતો સામે ખરેખર કડક કાર્યવાહી થશે કે નહીં તે જોવું રહ્યું. અહેવાલ અશ્વિન ચાવડા, મહુવા.